દિયોદર તાલુકાના જાડા ગામની માધ્યમિક શાળાના આચાર્ય જ એક વર્ષથી ગાયબ છે. ગામના સરપંચ તો એટલા સુધી આક્ષેપ.
છેલ્લા એકાદ અઠવાડિયાથી બનાસકાંઠાના શિક્ષકો લહેરીલાલા બન્યા હોય તેવી રીતે ચર્ચા જોવા મળી રહી છે. શરૂઆત કરીએ તો અંબાજીની, કે જ્યાં શિક્ષિકા ચાલુ નોકરીએ વિદેશમાં જોવા મળી રહી છે, તો બીજી તરફ સરહદી પંથક તરફ નજર કરીએ તો ત્યાં પણ છેલ્લા એક વર્ષથી શિક્ષક દર્શન પટેલના દર્શન નથી થયા. ત્યારે હવે દિયોદર તાલુકાના જાડા ગામની માધ્યમિક શાળાના આચાર્ય જ એક વર્ષથી ગાયબ છે. ગામના સરપંચ તો એટલા સુધી આક્ષેપ કરી રહ્યા છે કે ગઈ સાલ 15મી ઓગસ્ટના દિવસે જોવા મળ્યા હતા અને આજે 15મી ઓગસ્ટનો પર્વ છે, પરંતુ આચાર્ય જોવા મળતા નથી. જોકે આ અંગે વાલીઓ દ્વારા તાલુકા વિકાસ અધિકારી, તાલુકા શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારીને છેલ્લા એક વર્ષથી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેની સામે કોઈ જ એક્શન લેવામાં આવતી નથી. ત્યારે આજરોજ 15મી ઓગસ્ટના દિવસે ધ્વજવંદન કર્યા બાદ ગામના લોકોમાં ગાયબ થયેલા આચાર્ય ભૂમિકાબેન પરમાર સામે રોષ જોવા મળ્યો હતો અને ગામ લોકોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા રજૂ કરી હતી અને કાયમી ધોરણે આચાર્યની નિમણૂક કરવામાં આવે તે માટે માંગ કરવામાં આવી હતી. જોકે સૌથી મોટો સવાલ એ વર્તાઈ રહ્યો છે કે જાડા ગામની માધ્યમિક શાળાના આચાર્ય તો એક વર્ષથી ગાયબ છે, પરંતુ છેલ્લા એક વર્ષથી શાળાનો વહીવટ કોણ કરતો હશે તે પણ એક તપાસનો વિષય છે. ત્યારે હવે તો જોવાનું જ રહ્યું કે આ કુંભકર્ણની નિંદરમાં પોઢેલ નોગરોલ તંત્ર ગાયબ થયેલા આચાર્ય સામે કોઈ એક્શન લેશે ખરા, એ તો હવે આવનારો સમય જ બતાવશે.
આજે જાડા ગામે અમે ધ્વજવંદનના પ્રોગ્રામમાં ગામજનો અને બધા હાજર રહેલા અને માધ્યમિક આપણી હાઈસ્કૂલ શાળા ચાલે છે અને શાળામાં સ્ટાફની ઘટ છે, બાળકોને ભણવા માટેની તકલીફ બહુ પડે છે અને અમારા ગામમાં આચાર્ય તરીકે બેનની નિમણૂક કરેલી છે. ક્લાસ 1, 2માં આવે છે બેન. એક વર્ષ ગઈ સાલ 15મી ઓગસ્ટના દિવસે પ્રોગ્રામમાં હાજર હતા, એના પછી ફરી અમે બેનને જોયા નથી.
આજે જાડા ગામના તમામ આગેવાનો, સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી વિનોદભાઈ બારોટ, એસએમડીસીના સભ્યો, આચાર્યો તમામ મળીને આજે જે અમારે શાળાની અંદર બેનની ગેરહાજરીનો જે પ્રશ્ન છે એની બાબતમાં બધાએ અમે મળ્યા અને બેનને અમે વહેલો પણ ગણ કરી પણ હજુ કોઈ આવ્યા નથી.
ગ્રામજનો.
એટલે હવે તમે રૂબરૂ ગામ વતી આવીને પ્રિન્સિપાલ સાહેબે કીધું કીર્તિભાઈએ કે મને ચાર્જ આલવાનું કીધું, પણ ગોમની રૂબરૂ આવીને આલો એટલે તમારો પ્રશ્ન સોલ્વ થઈ જાય. તમારે અહીં સર્વિસ બોર્ડની હોય તો પછી શું કેમ ખોટું હેરાન થવાનું? તમારે અહીંયા જ નોકરી કરો ને અહીં અમારું બધું હેડે. એ તો ગોમ લોકો પણ બધા એ બાબતમાં સહમત છે. અને તમે એક દિવસ શાળાની મુલાકાત લો અને પછી આવીને આ બધો તમારો જે ચાર્જ આલીને તમે નિવૃત્ત થો. બીજું શું? અને ગોમ લોકોનું શાળાનું શિક્ષણ કાર્ય હેડવા જોઈએ.
માધ્યમિક શાળાની અંદર જાણે અમે ગ્રામવાસીઓએ મુલાકાત લીધી, જાણે જાણવા મળ્યા મુજબ જે આચાર્યશ્રી તરીકે જે ભૂમિકાબેન પરમાર જે અહીંયા જે ચાર્જ નિભાવે છે એમની ગેરહાજરી દેખાણી છે અને છેલ્લા દોઢેક વર્ષથી તેમણે હાજરી આપેલ નથી. ગામની શાળાનો વિકાસ રૂંધાઈ રહ્યો છે, પાણીની અગવડતા છે અને બેન્ચોની પણ ઘણી બધી ઘટ છે, તો ગ્રાન્ટ નથી વપરાતી, બેન હાજર રહેતા નથી. અને અમે જાણે એમની પાસે રૂબરૂ ફોનથી કોન્ટેક્ટ કર્યો તો એમણે કીધું કે હું હાજર નહીં રહી શકું અથવા તો હું ગેરહાજર રહીશ, તમારે આમાં કંઈ પડવાની જરૂર નથી. આવું બધું ગામવાસીઓને ઉદ્ધતાઈથી જવાબ આપેલ છે. તો અમારી રજૂઆત છે કે અમારું શિક્ષણ કાર્ય ગામનું ન રૂંધાય અને વ્યવસ્થિત અમને આચાર્ય કાયમી ધોરણે મળે અને અમારા શાળાનો વિકાસ ન અટકે એના માટે અમારી રજૂઆત છે. ક બેન હાજરી આપે અને ક બેન અહીંથી તેમની બદલી થઈ અમને નવા આચાર્ય તરીકે નિમણૂક થાય અને ગામનો વિકાસ રૂંધાતો અટકાય એવી અમારી નમ્ર અપીલ છે. તો આટલી અમારી રજૂઆત ધ્યાને લઈ અને ઘટતું કરવા આપને વિનંતી.